નમસ્કાર, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર એક નવી સિરીઝ સાથે. તો આ સિરીઝની અંદર આપણે એસ્ટ્રોસિટી એક્ટ વિશે વાત કરીશું. તો જે દોસ્તોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તો ચાલો જોઈએ એસ્ટ્રોસિટી એક્ટનો અમલ ક્યારથી થયો? તો એસ્ટ્રોસિટી એક્ટનો અમલ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો નેવુંથી છે આનો અમલ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટ એ કેવા પ્રકારનો કાયદો છે? તો એસ્ટ્રોસિટી એક્ટ એ એક ખાસ પ્રકારનો કાયદો છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટનો વ્યાપ્તિ વિસ્તાર કેટલો છે? તો એસ્ટ્રોસિટી એક્ટનો વ્યાપ્તિ વિસ્તાર છે જમ્મુ કાશ્મીર સિવાય સમગ્ર ભારતની અંદર છે એસ્ટ્રોસિટી એક્ટનો છે કાયદો લાગુ પડે છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટમાં કુલ કેટલી કલમો છે? તો એસ્ટ્રોસિટી એક્ટની અંદર કુલ ત્રેવીસ કલમો છે. ત્યાર પછી જોઈએ તો તો એસ્ટ્રોસિટી એક્ટની અંદર કેટલા પ્રકરણો છે? તો એસ્ટ્રોસિટી એક્ટની અંદર પાંચ જેટલા પ્રકરણો આવેલા છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટમાં કેટલી અનુસૂચિઓ છે? તો એસ્ટ્રોસિટી એક્ટની અંદર બે જેટલી અનુસૂચિઓ છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટ અત્યાચાર એટલે શું? તો એસ્ટ્રોસિટી એક્ટ અત્યાચાર એટલે કલમ નંબર ત્રણ હેઠળનો ગુનો. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટમાં શબ્દોની પરિભાષા કઈ કલમની અંદર આપેલી છે? તો એસ્ટ્રોસિટી એક્ટની અંદર શબ્દોની પરિભાષા કલમ નંબર બે ની અંદર છે આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટની કલમ નંબર બે ની અંદર કેટલા શબ્દોની પરિભાષા આપેલી છે? તો એસ્ટ્રોસિટી એક્ટની કલમ બે ની અંદર પાંચ શબ્દોની સહી પરિભાષા આપેલી છે. ત્યાર પછી જોઈએ તો આ કાયદામાં જે શબ્દોની પરિભાષા આપી નથી તે શબ્દોની પરિભાષા માટે કયા કાનૂનને અનુસરવાનું ઠરાવવામાં આવ્યું છે? તો એસ્ટ્રોસિટી એક્ટના કાયદાની અંદર જે શબ્દોની પરિભાષા આપેલી નથી તે શબ્દોની પરિભાષા માટે કાનૂનને અનુસરવાનું ભારતીય ફોજદારી ધારો છે આ ધારાની અંદર છે અનુસરવાનું છે ઠરાવવામાં આવ્યું છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ એટલે કે એસસી નો વિસ્તાર એટલે કયો વિસ્તાર? તો અનુસૂચિત જાતિ એસસી છે તેનો વિસ્તાર એટલે બંધારણની કલમ ત્રણસો સાસઠ નો ખંડ ચોવીસ પ્રમાણેનો વિસ્તાર. તો તેવી જ રીતે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી નો વિસ્તાર એટલે કયો વિસ્તાર? તો અનુસૂચિત જનજાતિ એસટી નો વિસ્તાર એટલે બંધારણની કલમનો કલમ જે ત્રણસો સાસઠ છે તેનો ખંડ પચીસ પ્રમાણેનો જે વિસ્તાર છે તે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી નો વ્યાપ વિસ્તાર ગણાય. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ અંગે રાષ્ટ્રીય પંચની જોગવાઈ બંધારણની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો અનુસૂચિત જાતિ અને જનજાતિઓ અંગેના રાષ્ટ્રીય પંચની જોગવાઈ બંધારણની કલમ નંબર ત્રણસો આડત્રીસ ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ અંગે રાષ્ટ્રીય પંચમાં અધ્યક્ષ અને ઉપ અધ્યક્ષ સિવાય કેટલા સદસ્યો હોય છે? તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ અંગેના રાષ્ટ્રીય પંચની અંદર અધ્યક્ષ અને ઉપ અધ્યક્ષ સિવાય પાંચ જેટલા સદસ્યો હોય છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ અંગેનું જાહેરનામું કોણ બહાર પાડી શકે છે? તો રાષ્ટ્રપતિ છે આ જાહેરનામું છે બહાર પાડી શકે છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ અંગેનું જાહેરનામું બહાર પાડતા પહેલા રાષ્ટ્રપતિ કોની સાથે વિચારણા કરે છે? તો રાષ્ટ્રપતિ જે તે રાજ્યના રાજ્યપાલ સાથે છે વિચારણા કરે છે. ત્યાર પછી જોઈએ તો રાષ્ટ્રપતિ દ્વારા અનુસૂચિત જાતિઓ અંગેનું જાહેરનામું બહાર પાડવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો બંધારણની કલમ નંબર ત્રણસો એકતાલીસ ની અંદર છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો રાષ્ટ્રપતિ દ્વારા અનુસૂચિત જનજાતિઓ અંગેનું જાહેરનામું બહાર પાડવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો રાષ્ટ્રપતિ દ્વારા અનુસૂચિત જનજાતિઓનું અંગેનું જાહેરનામું કલમ નંબર ત્રણસો બેતાલીસ અને ખાલી અનુસૂચિત જાતિઓનું જાહેરનામું બંધારણની કલમ ત્રણસો એકતાલીસ. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટની જોગવાઈઓ કોને લાગુ પડે છે? તો એસ્ટ્રોસિટી એક્ટની જોગવાઈઓ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ સિવાયની બીજી વ્યક્તિઓ છે તેને આ એસ્ટ્રોસિટી એક્ટની છે જોગવાઈઓ લાગુ પડે છે. ત્યાર પછી જોઈએ તો કલમ નંબર ત્રણમાં કેટલા અપરાધો છે? તો એસ્ટ્રોસિટી એક્ટની કલમ નંબર ત્રણની અંદર કલમ ત્રણ ક માં પંદર સામાન્ય અપરાધો અને કલમ નંબર ત્રણ ખ ની અંદર સાત ગંભીર અપરાધોનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ તો કલમ નંબર ત્રણ ક અનુસાર થયેલ અપરાધ માટે કઈ સજાની જોગવાઈ છે? તો કલમ નંબર ત્રણ ક અનુસાર થયેલ અપરાધ માટે ઓછામાં ઓછી છ મહિના અને વધુમાં વધુ પાંચ વર્ષની કેદ અને દંડની જે જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કોઈ જાહેર સેવક એસ્ટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો કરે તો કઈ સજા જોગવાઈ છે? તો કોઈ જાહેર સેવક એસ્ટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો કરે તો તેને ઓછામાં ઓછી એક વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ સિવાયનો કોઈ જાહેર સેવક એસ્ટ્રોસિટી એક્ટ હેઠળની ફરજો બજાવવામાં બેદરકારી દાખવે તો કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો એસ્ટ્રો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયનો કોઈ જાહેર સેવક એસ્ટ્રોસિટી એક્ટ હેઠળની ફરજો બજાવવામાં બેદરકારી દાખવે તો કલમ નંબર ચાર હેઠળ સહી કાર્યવાહી કરવામાં આવે છે અને સજા તરીકે ઓછામાં ઓછી છ મહિના અને વધુમાં વધુ એક વર્ષની કેદની સજા કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટની કઈ કલમ હેઠળ ગુનો કરવા માટે વપરાયેલ મિલકતને જપ્ત કરવાનો મેજિસ્ટ્રેટ સહી આદેશ કરી શકે છે? તો એસ્ટ્રોસિટી એક્ટની કલમ નંબર સાત હેઠળ ગુનો કરનાર માટે વપરાયેલ મિલકતને જપ્ત કરવાનો મેજિસ્ટ્રેટ સહી આદેશ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટના ગુનાઓ માટે ખાસ અદાલત સ્થાપવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો એસ્ટ્રોસિટી એક્ટના ગુનાઓ માટે ખાસ અદાલત સ્થાપવાની જોગવાઈ કલમ નંબર ચૌદની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટના ગુનાઓ માટે ખાસ અદાલત કોણ રચી શકે છે? તો રાજ્ય સરકાર દ્વારા સહી એસ્ટ્રોસિટી એક્ટના ગુનાઓ માટે સહી ખાસ અદાલત સહી રચી શકાય છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટના ગુનાઓ માટે ખાસ અદાલતની રચના માટે રાજ્ય સરકાર કોની સાથે વિચારણા કરે છે? તો જ્યારે એસ્ટ્રોસિટી એક્ટના ગુનાઓ માટે ખાસ અદાલતની રચના કરવામાં આવવાની હોય તો રાજ્ય સરકાર છે સૌપ્રથમ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધી ન્યાયમૂર્તિ સાથે છે વિચારણા કરે છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટ માટે ખાસ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? તો એસ્ટ્રોસિટી એક્ટ માટે ખાસ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક રાજ્ય સરકાર દ્વારા સહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટ માટે ખાસ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક માટે ઓછામાં ઓછી કેટલા વર્ષની વકીલાતનો અનુભવ જરૂરી છે? તો એસ્ટ્રોસિટી એક્ટ માટેના જે ખાસ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક માટે ઓછામાં ઓછી સાત વર્ષની છે વકીલાતનો અનુભવ છે હોવો જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટ અંતર્ગત કઈ કલમમાં રાજ્ય સરકાર સંબંધિત વિસ્તારમાં સામૂહિક દંડ નાખવાની સત્તા ધરાવે છે? તો એસ્ટ્રોસિટી એક્ટ અંતર્ગત કલમ નંબર સોળ ની અંદર છે રાજ્ય સરકાર સંબંધિત વિસ્તારમાં સામૂહિક દંડ નાખવાની છે સત્તા ધરાવે છે. ત્યાર પછી જોઈએ તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમ એસ્ટ્રોસિટી એક્ટ હેઠળના ગુનાઓને લાગુ પડતી નથી? તો ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ નંબર ચારસો આડત્રીસ છે એસ્ટ્રોસિટી એક્ટ હેઠળના ગુનાઓને લાગુ પડતી નથી. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટમાં આગોતરા જામીનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો એસ્ટ્રોસિટી એક્ટના આગોતરા જામીનની જોગવાઈ કોઈ પણ કલમની અંદર છે આ જોગવાઈ કરવામાં આવતી નથી. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટની જોગવાઈઓનો અમલ કરાવવા જરૂરી પગલાં ભરવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો એસ્ટ્રોસિટી એક્ટની જોગવાઈઓનો અમલ કરાવવા જરૂરી પગલાં ભરવાની જોગવાઈ કલમ નંબર એકવીસની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટની કઈ કલમમાં શુદ્ધ બુદ્ધિથી કરેલ કૃત્યોને રક્ષણ આપવા જોગવાઈ છે? તો એસ્ટ્રોસિટી એક્ટની કલમ નંબર બે ની અંદર શુદ્ધ બુદ્ધિથી કરેલ કૃત્યોને રક્ષણ આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટે રાજ્ય સરકાર રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિમાં વધુમાં વધુ કેટલા સભ્ય હોય છે? તો અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટેની રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિમાં વધુમાં વધુ છે પચીસ જેટલા સભ્યો હોય છે. તો તેવી જ રીતે રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિમાં અધ્યક્ષ કોણ હોય છે? તો રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિના અધ્યક્ષ તરીકે મુખ્યમંત્રી અથવા રાજ્યપાલ રાષ્ટ્રપતિ શાસન વખતે છે આના અધ્યક્ષ હોય છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિ વર્ષમાં કેટલી વાર મળે છે? તો રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિ વર્ષની અંદર બે વાર છે મળે છે, એક જાન્યુઆરી અને બે બીજી છે જુલાઈની અંદર મળે છે. ત્યાર પછી જોઈએ તો અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટેની જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો આ જન અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટે જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિના અધ્યક્ષ તરીકે જિલ્લા મેજિસ્ટ્રેટ છે હોય છે. ત્યાર પછી જોઈએ તો એસસી અને એસટી જાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટેની જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ સમિતિની અંદર એસસી અને એસટીના કેટલા કેટલા પ્રતિનિધિઓ હોય છે? તો એસસી અને એસટી જાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટેની જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ સમિતિની અંદર છે એસસી ના પાંચ અને એસટી ના પાંચ પાંચ સભ્યો છે પ્રતિનિધિ તરીકે છે હોય છે. ત્યાર પછી જોઈએ તો એસસી અને એસટી જાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટેની જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ સમિતિ કેટલા સમયે મળે છે? તો એસસી અને એસટી જાતિના લોકો પરના અત્યાચારો અટકાવવા માટે જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ સમિતિ છે દર ત્રણ મહિને એક વખત છે મળે છે. ત્યાર પછી જોઈએ તો જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ સમિતિ માટે સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? તો જિલ્લા કક્ષાની તકેદારી અને દેખરેખ સમિતિ માટે સચિવ તરીકે છે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી છે સચિવ તરીકે છે ફરજ બજાવે છે. ત્યાર પછી જોઈએ તો એસ્ટ્રોસિટી એક્ટ હેઠળના ગુનાની પોલીસ તપાસ કોણ કરે છે? તો એસ્ટ્રોસિટી એક્ટ હેઠળના ગુનાની પોલીસ તપાસ છે નાયબ જિલ્લા અધ્યક્ષથી ઉતરતા દરજ્જાના ન હોય તેવા પોલીસ અધિકારી છે એમની તપાસ કરે છે. તો દોસ્તો, આ હતો એસ્ટ્રોસિટી એક્ટનો આ ભાગ. તો દોસ્તો, આવા જ નવા વીડિયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તથા વિડીયોને એક લાઇક જરૂર કરો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી.
સબસ્ક્રાઇબ કરો Gujarati tip YouTube channel અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.